શહેરા પોલીસ સ્ટેશન ખાતે રક્તદાન શિબિરનું કાર્યક્રમ યોજાયો.
શહેરા તાલુકાની અંદર રેડક્રોસ સોસાયટીનું મકાન બનાવવા માટે જમીનની માગણી કરી છે અને સોસાયટી રજિસ્ટ્રેશન પણ કરી દીધી છે. ટૂંક સમયમાં જમીનની માગણી કરી છે તો સીએમ સાહેબ સાથે ફાઇલ છે, એ ટૂંક સમયમાં ફાઇલ મંજૂર થઈને આવશે એટલે આપણે રેડક્રોસ સોસાયટીનું મકાન શહેરા તાલુકાની અંદર આપણે ચાલુ કરીશું. અને રક્તદાન કરવું એ એક સારો વિચાર છે. કોઈ ગરીબ માણસની જિંદગી બચે, ગરીબને ફાયદો થાય અને શહેરા તાલુકામાં જ્યારે રેડક્રોસ સોસાયટી ઊભી થશે ત્યારે મને લાગે છે કે જે ઓછામાં ઓછી કિંમતે લોકોને રક્ત લોહી આપવાનું કામ કરવામાં આવશે અને એની અંદર સારા એવા શહેરા તાલુકા મત વિસ્તારના કાર્યકર્તાઓથી માંડીને જે પહેલાં પહેલી રેડક્રોસ સોસાયટી બનશે તો મને લાગે છે કે સારામાં સારું એવું બ્લડ આપણે શહેરા તાલુકાની રેડક્રોસ સોસાયટીમાં ભેગું કરીશું અને શહેરા તાલુકાની પ્રજાને વધારેમાં વધારે ફાયદો મળે, જેને જરૂરિયાત હોય એવા લોકોને આપણે બ્લડ ઘણા વખતથી આ પ્રયત્ન ચાલુ છે. ટૂંક સમયમાં એ પ્રયત્નનો નિકાલ થશે. એની ગ્રાન્ટ પણ ફળવાઈ ગઈ છે, મકાનની ગ્રાન્ટ પણ ફળવાયેલી છે, મેં મારી ગ્રાન્ટ પણ આપેલી છે અને એ ગ્રાન્ટ લઈને મકાન બાંધકામનું ખાલી ટેન્ડર બહાર પાડીને શરૂઆત કરવાનું જ બાકી છે. એ ટૂંક સમયમાં રેડક્રોસ સોસાયટી શહેરા તાલુકામાં ચાલુ થશે. અત્યારે આપણે જરૂરિયાત છે તો ગોધરાથી કે બીજી જગ્યાએ કે લુણાવાડા જગ્યાએથી આપણે બ્લડની જરૂરિયાત ઊભી થાય તો લાવવું પડે છે. એ જરૂરિયાત આપણે પછી રહેશે નહીં અને શહેરા તાલુકામાંથી જ આ બ્લડની વ્યવસ્થા થઈ શકશે. આજે જે કાર્યકર્તાઓ આવ્યા છે એ કાર્યકર્તાઓને તમામને મારી વિનંતી છે કે બ્લડ એ મહાદાન છે અને એ દાન કરવા માટે આપ સૌ તત્પર રહી અને વારંવાર ઘણા બધા કાર્યકર્તા એવા છે કે જે બ્લડ આપે છે અને ડોનેશન કરે છે અને જેનાથી ઘણા માણસોની જિંદગી બચે છે. તો આજના દિવસે વધારે ન કહીશ, પણ એટલું જ કહીશ કે દાન એ મોટા મોટું દાન છે, પુણ્યદાન છે અને એનાથી પુણ્ય મળે છે. માટે કોઈકની જિંદગી બચતી હોય તો આપણું બ્લડ આપવામાં કોઈ વાંધો નથી અને બ્લડ આપનારા ઘણા બધા ગભરાતા હોય છે. તો મારી વિનંતી છે કે ગભરાવાની જરૂર નથી. એમાંથી થોડું બ્લડ લઈ લેશે અને પાછું એટલું જ બ્લડ ફરીથી 2-3 મહિનામાં બની જતું હોય છે. એટલે તમારું બ્લડનું શુદ્ધિકરણ પણ થાય છે. બ્લડ આપવાથી બ્લડનું શુદ્ધિકરણ થાય છે કે જે અંદર આપણને કોઈ નુકસાન થતું હોય તો નુકસાન પણ ન થાય અને એનું ચેકિંગ થઈને તમારું બ્લડ સારી રીતે બધાને આપી શકાય. એટલા માટે આજના દિવસે આ બ્લડનું ડોનેશન કરજો એ વિનંતી. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.
આજરોજ શહેરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં તારીખ 24/12/2023ના રોજ એક મહાદાન તરીકે ગણાય, જેની ગણતરીમાં થાય છે એવા રક્તદાનનું આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.
જેની માટેની અમને અમારા રેન્જ સાહેબશ્રી તેમજ અમારા જિલ્લા પોલીસ વડાશ્રી નાઓ તરફથી પણ સૂચન મળેલ અને તેઓના આજ્ઞા અને એમના સૂચન અનુસાર આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ખૂબ જ લાંબા સમય પછી, લાંબા ગાળા પછી આટલો મોટો કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જે કેમ્પમાં સ્થાનિક નાગરિકોનો ખૂબ જ સહયોગ અમને મળ્યો છે અને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. અને એના પરથી એવું લાગે છે કે આજે અમે જે મહાદાનનો યજ્ઞ કર્યો છે એ ખરેખર યથાર્થ રૂપે સાર્થક થશે એવું અમને લાગી રહ્યું છે.